તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્ય પર મિત્રો વાવાઝોડાની અસરો શરૂ થઈ ચૂકી છે. કહી શકો કે વાવાઝોડું ગુજરાત બોર્ડર ટકરાયું છે, ત્યારે મિત્રો ઉત્તરીય ગુજરાતની અંદર કાળનો પવન ફૂંકાઈ રહ્યો છે અને ખાસ જ્યાં જુઓ ત્યાં આંધી તોફાન જોવા મળી રહ્યું છે. અને આ ગુજરાતમાં હવે આવનારી કલાકો કાળ સમાન જોવા મળવાની છે. અને માત્ર વાવાઝોડું નહીં મિત્રો, વરસાદો પણ જે છે તે તોફાન સાથેના શરૂ થઈ ચૂક્યા છે અને હવે આ સિસ્ટમ આખી આખી ગુજરાતમાં ફેલાઈ જવાની છે. આજની રાત મિત્રો ગુજરાત માટે અતિ ભારે, અતિ તોફાની, તો રાત્રિના સૂતા પહેલા સાવધાન, કારણ કે મિત્રો તમને જણાવીએ તો રાત્રિના આજે જે છે તે મિત્રો ચંદ્રગ્રહણ પણ થવાનું છે. અને તમને જણાવીએ તો આજે બ્લડ મૂન એટલે કે લોહીનો ચાંદો પણ ઉગવાનો છે, ચંદ્ર ઉગવાનો છે, તેના માટે પણ તૈયાર રહેવું પડશે. અને આ બધાની વચ્ચે મિત્રો વાવાઝોડું ગુજરાત રાજ્યને ધમરોળવા તૈયાર છે. એની શરૂઆત ઉત્તર ગુજરાતમાં થઈ ગઈ છે. કાળનો પવન ફૂંકાઈ રહ્યો છે, જ્યાં જુઓ ત્યાં આંધી, તોફાન અને વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો હતો, તેની વચ્ચે અત્યારે વાવાઝોડું ટકરાઈ ચૂક્યું છે. આજે મિત્રો તમને જણાવવાના છે કે ખાસ કરીને કેવો માહોલ ગુજરાતમાં આગામી બાર કલાકનો રહેવાનો છે, કારણ કે તમને જણાવી દઈએ તો રવિવારનો દિવસ આખો દિવસ સારો એવો વરસાદ રહ્યો છે. ત્યારે હવે આગામી ચોવીસ કલાક શું થવાનું છે? ઓલરેડી મિત્રો તમને જણાવી દઈએ તો આઠ તારીખનો દિવસ ગુજરાત માટે અતિ ભયંકર છે. આઠ તારીખે સોમવાર છે. તેની પહેલા મિત્રો અત્યારે તમને જણાવી દઈએ તો ખાસ કરીને ગુજરાત રાજ્યમાં આજની રાત અત્યારે ખૂબ જ ભારે, કારણ કે રાત્રે ચંદ્રગ્રહણ છે. તેની પહેલા અત્યારે જે છે મિત્રો શરૂઆત થઈ ગઈ છે, ગુજરાત રાજ્યની અંદર વાવાઝોડાની શરૂઆત થઈ ગઈ છે. હવે આ વાવાઝોડું કઈ દિશા લેશે, કઈ દિશા તરફ આગળ વધશે, એ બધી જ માહિતી મારે તમને આપવાની છે આ મહત્વના અને કામના વિડીયોની અંદર. અને ચંદ્રગ્રહણની અંદર તમારે શું કરવું, શું ના કરવું એ વાતની પણ ખાસ કાળજી રાખવી પડશે. એના વિશે મિત્રો આપણે આ વિડીયોના અંતમાં વાત કરીશું. સૌથી પહેલા મિત્રો હું તમને જણાવી દઉં તો ગુજરાત રાજ્ય પર જે વાવાઝોડાની સિસ્ટમ અત્યારે હાલ બનેલી છે, લાઈવ તમે સેટેલાઇટના માધ્યમથી અત્યારે જોઈ રહ્યા છો કે અત્યારે હાલ જે આ વાવાઝોડું ગુજરાત રાજ્ય પર પથરાઈને બેઠું છે. અત્યારે મિત્રો જોઈ લો, આજે આખે આખી આ વાવાઝોડાની રિંગ બની રહી છે ઉત્તર ગુજરાત ઉપર, તેની વચ્ચે તો મિત્રો પોલીસ પ્રશાસન દ્વારા લોકોને જે છે તે કામ વગર ઘરની બહાર ના ગાડી લઈને નીકળવું તેવી પણ સૂચના આપી દેવામાં આવી છે. તેની વચ્ચે આ વાવાઝોડું હવે દિવસે ને દિવસે તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે અને હવે પછીની ચારથી પાંચ કલાક ગુજરાત રાજ્ય માટે અતિ ભારે રહેવાના એંધાણ. તેની વચ્ચે માત્ર વરસાદ નહીં, વાવાઝોડું, તોફાન અને પવન સાથેના વરસાદો ગુજરાત રાજ્ય પર છોતરા કાઢશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે શું કહી રહી છે સિસ્ટમ, શું કર્યું છે હવામાન અને ચંદ્રગ્રહણ ગુજરાત રાજ્ય પર ઘાત બેસાડશે કે નહીં, બધી જ માહિતી એક પછી એક જાણવાની છે આ વિડીયોની અંદર. તો મિત્રો વિડીયો ખૂબ જ કામનો છે, અંત સુધી જોજો, નહીતર મિત્રો તમે જે છે તે કામની માહિતીથી વંચિત રહી જશો. અને બીજા નંબર ઉપર મિત્રો તમને જણાવી દઉં તો તમે આ ચેનલને જો સબસ્ક્રાઇબ ના કરી તો અત્યારે જ કરી લેજો, કારણ કે આવા જ અવનવા ઉપયોગી વિડીયો તમારા સુધી પહોંચાડતો રહીશ. તો સૌથી પહેલા મિત્રો લાઈવ તમને સિસ્ટમ દેખાડી દઉં કે આ વાવાઝોડાની સિસ્ટમ અત્યારે હાલ ક્યાં પહોંચેલી છે. તો મિત્રો જોઈ લો, સાતસો એચપીએ ભેજ લેવલે જોઈએ તો વાવાઝોડાની આંખ અત્યારે જે છે તે કચ્છ બોર્ડર અને ઉત્તર ગુજરાત બોર્ડર તમે ગણી શકો, એટલે કે બનાસકાંઠા અને પાટણ જિલ્લાની અંદર મિત્રો આ વાવાઝોડાની અત્યારે જુઓ લાઈવ આંખ દેખાઈ રહી છે. અને આંખની વચ્ચે મિત્રો તમને માહિતી આવી રહી છે તે જણાવી દઈએ તો અત્યારે સાતસો એચપીએ ભેજ લેવલે જે છે ત્યાં વાવાઝોડું સુઈ ગામને ધમરોળી રહ્યું છે અને ઉપર ઉત્તર ગુજરાતના બધા જિલ્લાઓ વાવાઝોડાની રેન્જમાં આવી રહ્યા છે. જોઈ લો, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, અરવલ્લીના વિસ્તારોથી લઈને નીચેના પણ મધ્ય ગુજરાતનો આખો પટ્ટો, કચ્છ, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર બધા જ જિલ્લાઓ જે છે ત્યાં વાવાઝોડાના ચપેટામાં આવતા જોવા મળી રહ્યા છે. પરંતુ ઉત્તર ગુજરાત ઉપર વાવાઝોડાની આંખ બનતી હોવાથી આ ચક્રવાત મિત્રો ભયંકર બન્યું છે.
જો કે મિત્રો આ એક પ્રોપર વાવાઝોડું નથી, એટલા માટે એની સિસ્ટમ આટલી બધી ખતરનાક હજુ નથી બની, પરંતુ મિત્રો એક વાવાઝોડાની મિની સિસ્ટમ તમે ગણી શકો. તેને કારણે ભારે આંધી, તોફાન અને પવનો ગુજરાત રાજ્ય પર અત્યારે તાંડવ મચાવી રહ્યા છે. તેને કારણે જોઈ લો મિત્રો, આ સિસ્ટમનો આખે આખો ઓફ ટ્રેક જે છે તે લાંબો ચાલશે તેવું લાગી રહ્યું છે અને આજનો દિવસ અને આવતીકાલનો દિવસ ગુજરાત રાજ્ય પર મોટી ઘાત બેસવાની છે અને ખાસ તો ચંદ્રગ્રહણ દરમિયાન વાવાઝોડું ગુજરાતને ધમરોળશે અને ખાસ ઉત્તર ગુજરાત વાસીઓ સાવધાન થઈ જજો. એલર્ટ અને ઘરમાં રહેવાનું એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. કારણ કે મિત્રો લાઈવ તમને સિસ્ટમ દેખાડું તો તમે અહીંયા જોઈ શકો મિત્રો, સેટેલાઇટના માધ્યમથી જે આ લાઈવ સિસ્ટમ છે આખી આ રીતની ગુજરાત ઉપર પથરાઈને બેસી ગઈ છે અને હવે પછીની કલાકોની અંદર આ સિસ્ટમ મિત્રો વધારે ભારે અને ઘાતક બનશે અને ગુજરાત રાજ્યને રીતસરની ધમરોળતી જોવા મળશે. ગુજરાતમાં મિત્રો આને કારણે જે છે તે આજે વહેલી સવારનો ધોધમાર અતિ ભયંકર વરસાદ શરૂ પણ થઈ ચૂક્યો છે અને હવે પછીની કલાક ગુજરાત માટે ભારે. તમને લાઈવ મિત્રો હવે તમને ફોટા અને વિડીયો દેખાડીએ તો મિત્રો જોઈ લો, બનાસકાંઠાના ફોટા અને વિડીયો સામે આવી રહ્યા છે, જ્યાં તમે જોઈ શકો કે આખે આખા ગુજરાત ઉપર જે છે તે મિત્રો લાઈવ તમે આ વિડીયો જે છે તે જોઈ શકો. બનાસકાંઠાની અંદર જે છે તે વહેલી સવારનો વરસાદ શરૂ થયો છે. બપોર અને સાંજના રોંઢે પણ મિત્રો તમે આ લાઈવ વિડીયો જોઈ શકો. બનાસકાંઠાના રસ્તા ઉપર પાણી ભરાઈ ગયું છે. અને મિત્રો બીજા નંબર ઉપર આ વિડીયો જોઈ લો મિત્રો, થરાદના ખેતરોમાં બેટમાં ફેરવાયા એટલું ભયંકર પાણી આવ્યું. મિત્રો જોઈ લો, આ ખેતર છે, ખેતરોમાં ત્રણ થી લઈને બે ફૂટના જે છે તે મિત્રો પાણી ભરાયા છે. એરંડાનો પાક બરબાદ થયો છે અને આ તો માત્ર એક ખેતર છે, આવા તો હજારો લાખો ખેતરો જે છે તે બરબાદ થયા છે. અને મિત્રો તમને જણાવી દઈએ તો છ તારીખે જે વરસાદ પડ્યો, શનિવારે જે તોફાની વરસાદ પડ્યો તેને કારણે નદીઓમાં પાણી છોડવામાં આવ્યા છે. સત્યાવીસ દરવાજા ડેમના ખોલતા સાબરમતી નદીમાં પૂરના એંધાણ છે. બીજા નંબર પર મિત્રો આજે વહેલી સવારથી બપોર દરમિયાન પણ ધોધમાર વરસાદો રહ્યા, જેમાં બે થી છ ઇંચના વરસાદો પડ્યા છે. બનાસકાંઠા, ગાંધીનગર, વલસાડ, તાપી, મોરબી, સુરેન્દ્રનગર, નર્મદા, તેની સાથે સાથે અમદાવાદ, ડાંગ લાગુના બધા જ જિલ્લાઓની અંદર બે થી ચાર ઇંચના અને અમુક અમુક જિલ્લામાં છ ઇંચના વરસાદો રહ્યા છે. તેની વચ્ચે મિત્રો રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો ને તેતાલીસ તાલુકાઓની અંદર ભારે વરસાદ પડ્યો. તેમાંથી સૌથી વધારે વરસાદ વલસાડના કપરડામાં અગિયાર ઇંચ પડ્યો છે. અને બીજા નંબર ઉપર મિત્રો અત્યારે તમે જોશો તો નાવકાસ્ટ અનુસાર હવામાન ખાતા દ્વારા એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે. અને મિત્રો કારણ કે વાવાઝોડું આ રીતનું આખું ઉત્તર ગુજરાત ઉપરથી પસાર થવાનું છે, જેથી તમે જુઓ તો ઉત્તર ગુજરાતના મોટા ભાગના બધા જ જિલ્લા ઉપર અત્યારે તમે જુઓ તો રેડ એલર્ટ ફાળવી દેવામાં આવ્યા છે. રેડ એલર્ટવાળા વિસ્તારો વિશે વાત કરીએ તો જોઈ લો, કચ્છથી લઈને બનાસકાંઠા અને પાટણની અંદર રેડ એલર્ટ છે. સૌરાષ્ટ્રમાં મોરબી ઉપર રેડ એલર્ટ છે અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદને કારણે નવસારી અને વલસાડ આસપાસ પણ રેડ એલર્ટ લાગુ કરવામાં આવ્યા છે. ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો જોઈ લો મિત્રો, ઓરેન્જ એલર્ટવાળા ભાગમાં પણ ત્રણ ત્રણ ચાર ચાર ઇંચના વરસાદો પડી શકે, જેમાં આખું સૌરાષ્ટ્ર, જેમાં મોરબી, મોરબીની નીચેના જામનગર અને દ્વારકાના વિસ્તાર છે, રાજકોટ રહેલું છે, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢથી લઈને પોરબંદર. ઉત્તર ગુજરાતનું જોઈ લો તો મહેસાણા, સાબરકાંઠાથી લઈને મધ્ય ગુજરાતનું અમદાવાદ, દક્ષિણ ગુજરાતનું સુરત, ડાંગ અને તાપી લાગુના વિસ્તારોમાં પણ જે છે તે ઓરેન્જ એલર્ટો લાગુ કરી દેવામાં આવ્યા છે. તેની સાથે સાથે હજુ આવનારી કલાક ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો, કારણ કે રીતસરનું મેઘતાંડવ થવાનું છે. અહીંયા તમે લાઈવ જોઈ શકો સિસ્ટમ, હું તમને લાઈવ સેટેલાઇટના માધ્યમથી દેખાડું તો મિત્રો આ સિસ્ટમ તમે લાઈવ જે છે તે સેટેલાઇટ ઉપરથી જોઈ રહ્યા છો, એટલે કે અવકાશમાંથી જે સિસ્ટમ દેખાતી હોય છે સેટેલાઇટ ઉપરથી, એનાથી મિત્રો તમને ખ્યાલ આવશે કે કેટલી ભયંકર આ સિસ્ટમ અત્યારે હાલ બનેલી છે. કારણ કે તમે લાઈવ જોઈ શકો કે સ્ક્રીન ઉપર કે આ સિસ્ટમ જે છે તે હવે પછીની કલાકોમાં ગુજરાતને કેટલું નુકસાન પહોંચાડશે, કારણ કે આખી આખી સિસ્ટમ અત્યારે ગુજરાત રાજ્ય પર આ રીતની જે પથરાઈને બેસી ગઈ છે તેને કારણે અત્યારે ગુજરાતમાં તાંડવ શરૂ છે. અને ઉત્તર ગુજરાતનો જે આ ઝોન છે કે જ્યાં મહેસાણા, બનાસકાંઠા, પાટણ, થરાદ અને સુઈગામ આવેલું છે, આ ઝોન ઉપર મિત્રો ભારે પવન તોફાન સાથેના વાવાઝોડાની અસરો શરૂ થઈ ગઈ છે અને સવારનો નોન સ્ટોપ ભારે પવન સાથેનો વરસાદ પણ અહીંયા ભૂક્કા કાઢી રહ્યો છે. અને ત્યાર પછી મિત્રો હવે આવનારું હવામાન કેવું જોવા મળવાનું છે, તો આવનારી બાર કલાક સુધી ગુજરાતમાં જે છે તે ભારે વરસાદના એલર્ટો છે. જાણીએ કયા કયા ભાગોમાં કેટલો વરસાદ જોવા મળશે અને કયા કયા ભાગો છે કે જ્યાં ખાસ કરીને તમને અતિ ભયંકર તોફાની વરસાદો પણ પડતા જોવા મળવાના છે. તો ટૂંકમાં મિત્રો જોઈએ તો સાત અને આઠ તારીખ ગુજરાત રાજ્યમાં જે ભારે વરસાદની આગાહી હતી તેની વચ્ચે વરસાદ આજે શરૂ પણ થયો છે અને હજુ પણ આગામી ચોવીસ કલાક સુધી જે છે તે ગુજરાત રાજ્યને ધમરોળશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે જુદી જુદી વેધર મોડલની મિત્રો સિસ્ટમો સામે આવી રહી છે. બધા જ વેધર મોડલો જણાવે તો G F S weather model, ICON, E C M F W, આ બધા જ વેધર મોડલો અનુસાર ગુજરાત રાજ્યને ધમરોળતા વરસાદો જોવા મળશે તેવું કહેવામાં આવ્યું છે. તેની વચ્ચે ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા ઉત્તર ગુજરાતની જ માહિતી આપીએ, કારણ કે ઉત્તર ગુજરાત ઉપર અત્યારે કાળ સમાન વરસાદની સિસ્ટમ જે છે તે આકાર લઈને બેઠી છે. તેની વચ્ચે જોઈ લો આખે આખો ઉત્તર ગુજરાતનો જે છે તે પટ્ટો છે અને આખા પટ્ટાની અંદર વિસ્તારો વિશે માહિતી આપીએ તો લાઈવ તમે જોઈ શકો કે મહેસાણાથી લઈને થરાદ, મોઢેરા, પાટણ, રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદ, સુઈ ગામના વિસ્તારોથી લઈને ધાનેરા પંથક, આબુ અંબાજી, પાલનપુરથી લઈને ખેડ બ્રહ્મા, સાબરકાંઠા, અરવલ્લી, પ્રાંતિજ, બાયડ, મોડાસા અને હિંમતનગર, આ મિત્રો આખો ઉત્તર ગુજરાતનો પટ્ટો કે જેમાં આપણે એકો એક તાલુકાઓનું અને ગામનું નામ લીધું. આ બધા જ તાલુકાઓ પરથી અત્યારે મિત્રો જે છે તે મિની ચક્રવાતની સિસ્ટમ પસાર થતા આ બધા જ વિસ્તારોની અંદર અત્યારે જે છે તે મિત્રો હાલ ભારે અતિ ભારે વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. અને હવે મિત્રો આ સિસ્ટમ સીધે સીધી ઉત્તર ગુજરાતથી આ રીતની જે છે તે કચ્છ તરફ આગળ વધી રહી છે, જેથી કચ્છમાં પણ આગામી ચોવીસ કલાક ભારે વરસાદનું એલર્ટ. જ્યાં દર્શક મિત્રો કચ્છના તાલુકાઓ વિશે વાત કરીએ તો કચ્છમાં રહેતા દરેક લોકો સાવધાન, ભારે પવન સાથેના વરસાદો પડી શકે, જેમાં રાપરથી લઈને આડેસર, ખાવડાના વિસ્તારોથી લઈને ભચાઉ, માંડવી, ભુજ, નલિયા, જખૌ પ્રદેશ, લખપત, લોધરાણી, આ બધા જ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે તોફાની વરસાદની આગાહી. સૌરાષ્ટ્રની પણ માહિતી લાઈવ જોઈ લો તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ભારે વરસાદ સાથે ભાવનગર લાગુના વિસ્તારોથી લઈને અમરેલી, જુનાગઢ લાગુનો જે પટ્ટો છે આ બધા જ વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી, જેમાં પાલીતાણાથી લઈને લાઠી, બાબરા, સાવરકુંડલા, રાજુલા, લીલિયાના વિસ્તારોથી લઈને ગારિયાધાર, મહુવા, અલંગ, જુનાગઢની અંદર જોઈએ તો બિલખા, કેશોદ, વિસાવદરના વિસ્તારોથી લઈને નીચે આવે તો મિત્રો બાકીના પણ વિસ્તારો તમે લાઈવ જોઈ શકો કે નીચેના જે ગીર સોમનાથ જિલ્લાના પણ મોટા ભાગના વિસ્તારો છે એ બધા વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. દરિયાકાંઠે મિત્રો જો તો દ્વારકાથી લઈને જામનગરનો પટ્ટો છે ત્યાં પણ મધ્યમ લેવલના મધ્યમ વરસાદો શરૂ રહેશે અને બાકી મોરબી સહિતના ભાગોની અંદર મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદની અંદર તો ભારેથી અતિભારે તોફાની વરસાદની જે છે તે આગાહી સૂચવી દેવામાં આવી છે. તેની વચ્ચે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની પણ વાત કરીએ તો મધ્ય ગુજરાતનો જે આખો પટ્ટો છે એની અંદર ભારે પવનો સાથેના વરસાદો રહેશે, કારણ કે ઉત્તર ગુજરાત એકદમ નજીક આવેલું છે, તેથી અહીંયા વાવાઝોડાની ઉપરથી સિસ્ટમ જે પસાર થવાની છે આ રીતની તેની અસર જે છે તે મધ્ય ગુજરાતના રેન્જમાં પણ જોવા મળશે, જેમાં અમદાવાદથી લઈને વિરમગામ, કપડવંજ, નડિયાદના વિસ્તાર, ધોળકા, બાપુનગર, ધ્રસકોઈ, ગાંધીનગરના વિસ્તારોથી લઈને ગોધરા, લુણાવાડા, દાહોદ, મહીસાગર, ખેડા આ બધા જ વિસ્તારોની અંદર મિત્રો મધ્યમથી ભારે પવનો સાથેના વરસાદો રહેવાના છે. અને દક્ષિણ ગુજરાતમાં પણ મિત્રો જે આખો પટ્ટો રહેલો છે ત્યાં મધ્યમથી હળવા વરસાદની આગાહી, જેમાં સુરત, નવસારી, વલસાડ, આહવા, ડાંગથી લઈને ભરૂચ લાગુના જેટલા પણ વિસ્તાર છે અને અંકલેશ્વર લાગુના વિસ્તારો, તો આ બધા વિસ્તારોની અંદર જે છે તે મિત્રો કોઈ મોટા ભારે વરસાદની આગાહી નથી. છૂટાછવાયા ઝાપટા અને કહી શકો કે વધુમાં વધુ બે ઇંચના વરસાદ પડતા જોવા મળી શકે અને વાવાઝોડાની અસર પણ આ જિલ્લામાં થાય તેવું લાગતું નથી, કારણ કે મિત્રો આ વિસ્તારો ઘણા બધા દૂર આવેલા છે. તો મિત્રો આજે ગુજરાત રાજ્યની અંદર કયા કયા ભાગોમાં કેટલો વરસાદ પડશે એ બધી માહિતી મેં તમને આપી છે. હવે વરસાદનો રાઉન્ડ એવો રહેશે કે મિત્રો જોઈ લો, આઠ તારીખે આખો દિવસ ગુજરાતમાં ભારે વરસાદ દેખાઈ રહ્યો છે, ત્યાર પછી નવ તારીખથી સિસ્ટમ નબળી પડતી જોવા મળી રહેશે. પરંતુ તેની પહેલા તમને જણાવી દઈએ તો સાત અને આઠ તારીખની રાત્રિ જે છે તે ખાસ કરીને સાત તારીખે જેવા સાંજના દસ વાગશે તેવું મિત્રો ગ્રહણ શરૂ થવાનું છે, ચંદ્રગ્રહણ છે મિત્રો આ. અને મિત્રો સો વર્ષ પછી જે છે તે આ નજારો તમને જોવા મળશે. આને જે છે તે મિત્રો બ્લડ મૂન તરીકે પણ ઓળખવામાં આવે છે, એટલે કે લોહીનો ચંદ્ર જે છે તે મિત્રો તમને જોવા મળશે. આખો ચંદ્ર લાલ થયેલો હશે. આની અંદર તમારે શું કરવું શું ના કરવું ફટાફટ સમજાવી દઉં તો મિત્રો સૌથી પહેલા તો કાળા કપડાં પહેરવાનું ટાળવું. ચંદ્રગ્રહણનો ટાઈમ મિત્રો રહેવાનો છે નવ અઠ્ઠાવન, એટલે કે ઓલમોસ્ટ દસ વાગ્યાથી લઈને દોઢ વાગ્યા સુધીનો મિત્રો અંદાજિત ટાઈમ રહેવાનો છે. આ સમયગાળા દરમિયાન ભોજન ના કરવું જોઈએ, ટાળવું જોઈએ અને બહાર નીકળવાનું પણ ટાળવું, જેથી કરીને મિત્રો ગ્રહણથી બચી શકાય. અને ત્યાર પછીની અપડેટ જે છે આપણે આવતીકાલના વિડીયોની અંદર રેગ્યુલર મેળવતા રહીશું. તો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. કાલે ફરી એકવાર મળીશું એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી આજ માટે દરેકે દરેક દર્શક મિત્રો રજા આપશે અને તમારા ગામમાં વાવાઝોડાની અસર દેખાઈ રહી છે કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ધન્યવાદ. જય માતાજી.